અમરેલીના સાવરકુંડલાના ચરખડિયા ગામ નજીક હિટ એન્ડ રનનો કેસ આવ્યો સામે. અમરેલીના શમશેદભાઈ અશરફભાઈ અગવાન નામનો યુવક પોતાનું એક્ટિવા જી જે અઢાર ડી એન સોળ સડસઠ લઈને રાજુલા તાલુકાના બિલા ગામે પોતાના નાના દીકરાને મૂકીને અમરેલી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ચરખડિયા ગામ પાસે પહોંચતા પાછળથી ઓવર સ્પીડથી આવી રહેલી ટાટા નેક્સોન કાર, જેના number G J zero one W L ચોર્યાસી અઠ્યાસી, બે ફિકરાઈથી માણસની જિંદગી જોખમાય તે રીતે ચલાવીને શમશેદભાઈ નામના યુવકને એક્ટિવા સાથે પાછળથી ટક્કર મારતા યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી અને શરીરના અનેક ભાગોમાં પણ ઈજાઓ પહોંચાડી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. હાલ શમશેદભાઈ અગવાન રાજકોટના વોકહાર્ટ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. સમીરભાઈ અગવાન દ્વારા કાર ચાલક વિરુદ્ધ સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અહેવાલ સંજય પોપટ.